નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે જંતુનાશક કે ફૂગનાશક દવાના દ્રાવણ વિશેની, કે દ્રાવણ બનાવતી વખતે આપણે કઈ કઈ કાળજી રાખવી. કેમ કે ઘણી વખત એવું થાય છે કે એકની એક દવા, જેમાં એક ફૂગનાશક હોય, એક જંતુનાશક હોય અને એક વર્ધક હોય કે ખાતર હોય, આ ત્રણ વસ્તુ જો બે અલગ અલગ ખેડૂત વાપરે તો અલગ અલગ પરિણામ મળે. તો આના કારણોમાં જોઈ કે જ્યારે આપણે દ્રાવણ બનાવીએ છીએ ત્યારે કયું પહેલાં પાણીમાં ઓગાળવું, કયું બીજું ઓગાળવું, કયું ત્રીજું ઓગાળવું એ પણ ઘણું મહત્ત્વનું છે. એટલે કે દવાની પાછળ જે ફોર્મ્યુલેશન લખેલા છે EC, SL, WP, SC, આ બધા પણ ઘણા બધા મહત્ત્વના છે. ત્યાર પછી આપણે જે દ્રાવણ બનાવીએ છીએ એ દ્રાવણ જ્યારે ધાતુના પાત્રમાં બનાવીએ અને એમાં કોઈ પણ મેટાલિક કે એલિમેન્ટલ વસ્તુ હોય, જેમ કે ફેરસ હોય કે ઝીંક હોય કે ઓક્સાઇડ રૂપમાં હોય, તો એ ધાતુના પાત્રમાં એટલે કે પતરાના ડબ્બામાં એ તરત રિએક્શન કરે છે અને એના રિએક્શન રૂપે આપણે જે 2થી 3 દવા ભેગી કરી એમાં કંઈક ત્રીજું રિએક્શન થાય છે. તો આને હિસાબે દ્રાવણ પણ ઘણીવાર ફાટી જાય છે અથવા ફાટે નહીં તો પરિણામ આપણને 5-10%, 15% ઓછું મળે છે. તો આના માટે જ્યારે પણ આપણે દ્રાવણ બનાવીએ ત્યારે પ્લાસ્ટિકની ડોલ કે પ્લાસ્ટિકનું ડ્રમ કે પ્લાસ્ટિકનું ટબ હોય એમાં જ દ્રાવણ બનાવવું. બીજું કે પંપનો જ્યારે ડોઝ કરતા હોય 15 લીટરના પંપ પ્રમાણે, ત્યારે એક પંપે 1 લીટર પાણી જાય એ રીતે જ દ્રાવણ બનાવવું. કેમ કે ઘણી વખત એવું થાય કે 10 પંપનું દ્રાવણ 2.5 લીટર પાણીમાં બનાવતા હોય અને એ 250 ml પંપે નાખતા હોય, તો એ જે કંઈ દવા હોય એ ઓગાળે ત્યારે હરખી ઓગળતી નથી. તો આના માટે આ એક ખાસ કાળજી રાખવી કે બને ત્યાં સુધી પ્લાસ્ટિકમાં જ ઓગાળવું. બીજું કે એક પંપે 1 લીટર પાણી જાય એમ જ આપણે દ્રાવણ બનાવવું. દાખલા તરીકે 20 પંપનું તમે દ્રાવણ કરતા હોય તો 20 લીટર પાણીમાં દ્રાવણ કરવું, નહીં કે 2-5 લીટરમાં. જ્યારે ઓગાળવાની વાત આવી ત્યારે જેમ આછું પ્રવાહી હોય એ બધાની પહેલાં નાખવું, ઘાટું હોય એ પછી નાખવું અને એથી ઘાટું એટલે કે પાવડર હોય એ ત્રીજું નાખવું અને પછી પીજીઆર હોય એ છેલ્લા નાખવા. એમાં અપવાદરૂપ એક એવું છે એસએલ ફોર્મ્યુલેશન છે એ બધાની પહેલાં નાખવાનું થાય છે, ત્યાર પછી ઈસી, ત્યાર પછી એસસી, ત્યાર પછી એસપી સોલ્યુબલ પાવડર જેમ કે એસિટામિપ્રાઇડ છે, ત્યાર પછી ડબલ્યુજી જેમ કે ઇમામેક્ટિન હોય કે થાયોમિથોક્ઝામ હોય કે સલ્ફર હોય, ત્યાર પછી બધું પીજીઆર પ્રોડક્ટ આવે. તો આ રીતે જો આપણે થોડી ઘણી કાળજી રાખી અને આગળ વધવામાં આવે તો આપણને પરિણામ જે અત્યારે 4-5 હજાર રૂપિયાની લીટર જે દવા આવે છે એનું આપણને પરિણામ સારું મળે અને એનું ખાલી 5% પરિણામ આવું બધું કરવાથી જો વધી જતું હોય ને તો આપણને એમાં ખર્ચમાં ઘણો બધો ફેર પડે છે. તો ખેતીમાં આવી નાની નાની બાબત ઘણી બધી છે કે થોડી ઘણી આપણે કાળજી રાખવાથી કે જે આપણે એગ્રી ઇનપુટ્સ એટલે કે જે દવાના જે છે, ખાતરના છે, એનો ઉપયોગ કઈ રીતે વધારી શકાય કે એની કાર્યક્ષમતા કઈ રીતે વધારી શકાય, આવા આપણે આગળ પણ ઘણા બધા વીડિયો માહિતી લઈ અને મૂકતા રહીશું. જો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.